નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના હરણી બોટ દુર્ઘટનામાં 12 માસૂમ વિદ્યાર્થીઓ અને 2 શિક્ષિકાના મૃત્યુ નિપજ્યા હતા, જેને લઈ વડોદરા શહેર જિલ્લા શૈક્ષણિક સંઘ સંકલન સમિતિ દ્વારા આજે મૃતકોને માટે પ્રાર્થના સભા યોજવામાં આવી હતી. વડોદરા શહેરના હરણી તળાવ ખાતે ગત 18મી તારીખે વાઘોડિયા રોડની ન્યૂ સનરાઇઝ સ્કૂલના વિદ્યાર્થીઓ એક દિવસીય પિકનિક પર નીકળ્યા હતા, જ્યાં હરણી લેક ઝોનમાં વિદ્યાર્થીઓ બોટિંગ કરી તળાવની શેર કરાવવા નીકળ્યા હતા, જ્યાં તળાવમાં અચાનક બોટ પલટી જતા 12 વિદ્યાર્થીઓને 2 શિક્ષિકાઓના મૃત્યુ નિપજ્યા હતા. સમગ્ર ઘટનાએ વડોદરા શહેર જિલ્લા ઉપરાંત ગુજરાતને પણ હચમચાવી નાખ્યું હતું. ત્યારે 14 મૃતકોની આત્માને શાંતિ અર્થે માંજલપુરની શ્રેય સ્કૂલ ખાતે વડોદરા શહેર જિલ્લા શૈક્ષણિક સંઘ સંકલન સમિતિના પ્રમુખ RC પટેલના અધ્યક્ષસ્થાને પ્રાર્થના સભા યોજાઈ હતી, જેમાં સંકલન સમિતિના તમામ હોદ્દેદારો ઉપરાંત આચાર્ય અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા અને તેમને મૃતક વિદ્યાર્થીઓ અને શિક્ષકોની આત્માના શાંતિ અર્થે પ્રાર્થના કરી હતી.
હરણી તળાવ ખાતે 18 તારીખના રોજ જે દુઃખદ ઘટના બની છે, એના માટે વડોદરા શહેરમાં સંઘ સંકલન સમિતિ તમામ મૃતક બાળકો અને શિક્ષક શિક્ષિકાઓ બહેનોના જે મૃત્યુ થયા છે એના માટે એમના આત્માને ચીર શાંતિ અર્પે એના માટે સમગ્ર સંઘ ભેગા થઈ અને આજે પ્રાર્થના સભાનું આયોજન કર્યું છે અને સંઘ આ ઘટના માટે સંઘ દુઃખની લાગણી અનુભવે છે. એની તપાસ ચાલી રહી છે અને ચોક્કસ એવું માનું છું કે જે પણ જાહેર જગ્યાઓ પર આ પ્રકારની વ્યવસ્થાઓ હોય છે ત્યાં એસઓપીનું સંપૂર્ણપણે પાલન થવું જોઈએ અને એના નોર્મ્સ જે નક્કી થયા છે એમાં કોઈ જ પ્રકારનો કોમ્પ્રોમાઇઝ ન થવું જોઈએ, એના સાથે કોઈ સમાધાન ન થવું જોઈએ, તો આવી ઘટનાઓ બનતી અટકશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.